તૈયાર થઈ ગયું છે હવે. દરવાજા ખુલતા નહીં, હજાર બમ થઈ ગયા વરસાદના.
જો આ તમારું ટિફિન છે.
માણસો હજાર બંધ થઈ ગયા, માણસો હજાર બંધ થઈ ગયા, દરવાજા હજાર બંધ થઈ ગયા.
આ બંધ કરો, બંધ કરો બાણું.
તો ચલો ગાઈસ, મસ્ત મજાનું આપણે આજનું ટિફિન પેક થઈ ગયું.
આ તમારું ટિફિન હે. પછી પાણીની બોટલ છે.
તો ચલો ગાઈસ, જશું. ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામ માળી રામ, જય મા ખુખાર મેલી. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમારી ચેનલની અંદર નવા તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ સવારથી જ મસ્ત મજાના ટોઠા આપણે બનાવ્યા છે. જો ગાઈસ, કારણ કે બે દિવસથી એ લોકો મરચું વધારે નાખે છે ને, એટલે એટલા માટે આજ સોરી હો ગાઈસ. મગર રાઈસ મસ્ત ઠોઠા વઘાર્યા હે. અંદર બાજરીનો લોટ હોય તો બાજરીનો રોટલો મજા આવી જાય. તો તુવેરના ટોઠા જોરદાર બાફી નાખે, જેના ખાવા તો ખાઈ શકે. એના ખાશે તુવેરના ટોઠા. રોટલો બી કમ્પ્લીટ બની ગઈ. બાજરીનો રોટલો અને બ્રેડ હોય ને, મજા આવી જાય ખાવાની. એટલે બનાવ્યા જેવા તીખા તમતમતા.
મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ તો તો ચમ હુજી જઈ આમ જો, આમ કરતો.
કઈ ખાતું નહીં, દુખાય છે કે અહીંયા નસ દુખાય, નસ દુખાય.
ગાલ પચુર્યું ના થતું હોય.
ગળપચું એવું થાય
હા, તો નસ તો દુખે જ ને.
એ ને એ ને આ બધું દુખાય, ખબર નહીં જે થાય.
દવા લઈ આવો.
દવા પમદી આવ્યા નતા, પણ બીજા કે ઇન્ફેક્શન લાગ્યું.
એવું.
ઇન્ફેક્શન છે કોની મસાલા કઈ ખાધી, ઇન્ફેક્શન લાગ્યું મને કે ઘરની બહાર તો જતી નહીં તો ઇન્ફેક્શન છે, ઇન્ફેક્શન લાગે એવું વળી.
હમ.
તો પણ હાથના ક્યાં જજો પેલા પ્રતિકભાઈ ત્યાં, પ્રતિકભાઈ ત્યાં
તો ચેવો કાર્તિક ભાઈ?
એ તો દાઢ પાડા દે એમ દાઢ વાળા હતા.
આપણે આપણે ખાલી બતાવવું છે ને કે ભાઈ દુખે આવી જાય તો ભાઈ.
હમ.
હે
દાઢ નહીં દુખતી, પણ મને નસ જ દુખે બકા.
હા, પણ એ કદાચ દાંતની હિસાબથી જ દુખતું હોય.
આમ કરો તો દાઢ નહીં દુખતી, બોલે આ દુખે, આ નસ અહીં તો અહીં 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 આટલું દુખાય.
તાર દાઢાડી જશે તો દુખતું હશે.
દાઢ હડી જશે, પણ દાઢ દુખવી જોઈએ
હા, એટલે કહું ને,
તો નકરો
ને.
દાંતના મોઢામાં હોય ને તો એવું હોય
ચા,
ચા પીવા
ને, ત્રણ ચાર વાગે એટલે પટ્ટી બેન ગયો.
નહીં જાવ, ખોટા પૈસા આપવાના. નયન બેન
નકરી ચા પીવે એટલે દાંત હળી જ જાય ને.
ના ભાઈ, જવા દે.
હેડો, નયન બેન જાવ, હેડો.
નયન બેન ત્યાં એવા કોઈ ધક્કા નહીં ખાવા. નયન બેન ત્યાં લઈ જાય.
હમ.
એ દેવ મસ્ત મને દે.
હા, તો હમણાં સુમિત લઈને જજે બાઈકમાં જા.
સુમિત જેવું બહાર આવે ખાતા ખાવા બાકી રહ્યું ખબર.
હા હા, તો આવે એટલે દઈ દે. નાય પડી હોય થાય.
આ રહ્યું ને હવે.
સાત કિલોમીટર જવાનું, સાત કિલોમીટર આવવાનું ટ્રાફિકમાં.
અને વેજલપુર તો ટ્રાફિક એટલો હોય, સાચી વાત હે.
તો
અત્યારે હવામાં જવું, અત્યારે બાર વાગે
સાડા અગિયાર તો અહીંયા નહીં જ થઈ ગયા. તમે પહોંચો કેટલા વાગે અહીંયા?
આ રોજ ચાલુ ને ચાલુ જ હોય, એકના માટે બીજા દવાખાના દવાખાના ચાલુ ને ચાલુ જ હોય.
હમ.
ચાલો, રોજ ચાલ ચાલુ હતું, કાલે પણ ચાલુ હતું.
એક દાડો મટી મેં હજુ બે દાડા ત્યાં લાયા.
પણ મને ઇન્ફેક્શન લાગે તો શું ના માટે તો કે હજી
હમ. હમ.
ગળી ગયો.
હમ
પપ્પાએ મસ્ત મજાનું શાક બનાવી દીધું. મેન કોમલ આવી ખાઈએ લીધું.
મારે નહીં ખાવું.
મસ્ત એકદમ સ્પાઈસી તારા કરતા.
એટલે કાલ મેઠું વધારે નાખ્યું એટલે આજ મેં જાતે બનાવી.
હા, તુવરે ખારી હતી ને બાફી દે તો.
અરે તું એ તું તું એ બાફી ધોઈને ખાવી પડે.
સાચી વાત હે. હા
હે,
હા, એટલે બી એને કાઢી એને એને પૂછી ને તને ખબર.
હા, પપ્પાએ ધોઈને પછી શાકમાં નાખી.
મને બરાબર લાગે.
મને એમ કીધું તમે બહાર જતા ને એમ કીધું કે તારા પપ્પાએ કે આમાં મીઠું ઓછું નાખ્યું. મેં કીધું હવે પપ્પા તો ગાની ધોઈને કુસા તું શાકમાં નાખે ગયો.
મેં તુવેર ધોઈ નાખી તોય મેઠું બોલે,
મેં છે એવું કીધું કે તુવેર બાફીને ટોઠા ખાવાતા એટલે
કારણ કે હું હવે ટેપ કરું બધું વસ્તુ.
હમ.
તો રોટલી ચેક કરવાની, ખીચડી ચેક કરવાની.
<laughs> या भैंस पड़ी कुछ मालूम नहीं पड़ता कि
अक्कल बड़ी भैंस बड़ी। मेरे को सब मालूम पड़ता है, लेकिन उसको तो मालूम ही नहीं पड़ता।
એવું. હમ હમ.
उसको तो कुछ खाना पीना अच्छा ही नहीं लगता मेरे हाथ का।
ખાવાનું બધું હાલ લાગે પણ રીત હોય કોઈ બી ને મોરું હોય ને એને પોવાય કે થોડું મીઠું નાખીને એને ખવાય.
અલી અલી પણ મને તો ખારું જ નહીં લાગતું. ગમે સાચું બોલો, ખાવું ન મને નહીં લાગતું.
નહીં ખાલ લાગતું
એને નહીં લાગતું, કોણ અભિને નહીં લાગતું, ખાલી તમને મને ને સુમિયા ત્રણેયને જ લાગે.
ના ના હારું શરીર માટે મીઠું વધારે ના હારું, ના મીઠું ના તેલ. એક નિયમ રાખો.
ખીચડી એવી બને ને તો કોઈક ના ખીચડી ઉમેર ખીચડી મોરી બનાવે
ખીચડી મેં ને ખીચડી નાખે ને તો એને બે પરી તો અંદર તેલ નાખે, પણ તેલ શરીર માટે ખરેખર નુકસાનકારક જ છે.
હમ.
અત્યારના કોઈ તેલ હારા આવતા નહીં, બધા ભેળસેળ વાળા જ આવે છે.
તો ઘી નાખીને ખાવાનું અમે તો.
આ તો નામ છે, આ તો સરકાર ધ્યાન નહીં આપતી, બાકી ખરેખર કોઈ હવે એ તો ખાવું પડે ત્યાં બીજું ક્યાં લાવશું આપણે?
તો એ ભેગસેળ વાળા તો ડબ્બા શું કાઢે સિંગતેલના. હા તો પછી ખાવું તો પડે, તો પછી ખાવું જ પડે ને.
તો અત્યારે કોઈ વસ્તુ સારી નહીં આવતી, સમજી લે.
શું કી બાકી રખાય કોઈ? તો ભૂખું જ બેસી રહેવાનું, ખાલી લોટ ધરે ને ચમચી ચમચી લોટ જ ખાવાનો.
બધામાં ભેળસેળ વસ્તુ થઈ ગયું અત્યારે.
અરે
હમ, કુલર બનાવી
તો
તેલ ના આવે, મીઠું ના આવે કે પાણી ના, બરાબર?
દેવાની નહીં.
જો
કુલેર નહીં બનાવવાની, ગોરે ભેળસેળ વાળો આવતો હોય પાછા.
હમ.
ગોળે કેમિકલ વાળો આવે, ગોળ ખાવાનું તો
તો ખાંડ નાખી દેવાની.
ખાઈ નહીં, ખાલી નકરો લોટ જ ફાંકવાનો ચમચી.
દેશી ખાવાનું. આ તો લોટ ખા, કુલેર બનાવીને ફાંક, આમાં આમાં ફાંકવાની, કુલેર બનાવીને ફાંકવાની.
મને તો ખારું લાગે, મને તો ભાવે જ છે. તમે ફાંકો, મને તો ને ખારું ભાવે જ છે, ખારું લાગતું જ નહીં.
હા, હવા હવા તારે
હારું તો પપ્પા જાઓ બહાર નીચે જાઓ અને મારા માટે શેમ્પુ ને એવું લેતા આવો ને.
ના, મને દવાખાને લઈ જવાની પેલા, મને દુખાય નથી.
હું કોઈ હવે નહીં. જો મારે નોકરી ટાઈમ થઈ ગયો, હવે સાડા અગિયાર થયા, પોણા બારે જવાનું.
તમારે શેઠને કોને કે મોકલ આવું છે હાથ પડતા બાબુ છે.
એ રોજ રોજ શેઠને ના કહેવાય, રોજ વાત કરે શેઠ હારો બચારા, તો આપણાને આટલું બધો ટાઈમ આલે.
પણ હારા વાત સાચી તો કહેવાય ને એવું કે તકલીફ તો જવું પડે.
હા, ગમે ત્યારે કાંઈ જઈએ તો કોઈ ના નહીં પાડતા.
મેં તો ના પડે તમને તકલીફ તમે દવાખાને ના જો એમ કહેવાય.
તો તકલીફ તો સુમિત ઘરે હે, હમણાં સુમિત આવે એટલે સુમિતને લઈને જા.
સુમિતા તો એક બે જગ્યાએ જવાનું મારે કામ
સાડા સાડા બાર એક વાગે સુધી દવાખાનું ખુલ્લું હોય.
હમ શેમ્પુ લેતા આવો ને પપ્પા.
સુમિતને કહીએ અમે લેતા આવશે.
એ તો મોડા આવશે, એમના કામનું નક્કી ઓછું હોય, હમણાં
એ હજુ હમણાં જ આવશે, હમણાં જ આવશે,
તરત આવશે,
ના આવે.
હમણાં જ આવશે.
તરત આવશે.
તરત આવશે, તને ખબર ના ખબર હોય તો.
લો ફોન કરી.
મને બે પટ્ટો પેલા
સાડા અગિયાર થઈ ગયા.
ના પટ્ટો નહીં, બીજો મારો પટ્ટો.
હા પપ્પા, તમારે નોકરી નહીં જવું?
સાડા અગિયાર છે, હવે પોણા બારે જવાનું.
લેવા ટિફિન બિફિન ભાઈ ભરો તમે દેણો.
સારું.
હવે ટિફિન ભરી ગયું છે તો હું જઈશ નોકરી, કારણ કે ટાઈમ થઈ જશે, વાગી જશે પોણા બાર. તો ચલો ગાઈસ, હું જઈશ, let's go Sarkhej.
Okay.
સરખેજથી રિટર્નમાં આવશું આપણે સાત સાડા સાત, કારણ કે આજ શેઠનો શેઠે એવું કીધું કે એમનો કાંઈક ગમે તે બહાર જવાનું, તો મને એવું કીધું કે આપણે પાંચ વાગે નીકળી જવાનું. તો વાંધો નહીં, જલ્દી આવો તો આપણે સારું, જલ્દી આવો તો મળે ઘરે.
સારું, સાચી વાત.
તો ચલો ગાઈસ, ટિફિન લાવો, ટિફિન લાવવાનો.
આપી દો, આપી દો, ઘરમાં બધું લઈને જ જાઓ.
ઘરમાં એમનું કામ પહેલાં કરશે કે આમ એમ નોકરી જવાનું, એ બધું ટિફિન નહીં કરવાનું.
ચાલો બધું બધા.
તો ચલો ગાઈસ, ટિફિન તૈયાર થઈ ગયું છે. હવે દરવાજા ખુલતા નહીં, હજાર બમ થઈ ગયા વરસાદના, માણસો હજાર બંધ થઈ ગયા, માણસો હજાર બંધ થઈ ગયા, દરવાજા હજાર બંધ થઈ ગયા.
જો આ તમારું ટિફિન છે. આ બંધ કરો, બંધ કરો બાણું.
તો ચલો ગાઈસ, મસ્ત મજાનું આપણે આજનું ટિફિન પેક થઈ ગયું.
આ તમારું ટિફિન હે. પછી પાણીની બોટલ છે અને ચાવી.
તો ચલો ગાઈસ, જશું હવે નોકરી. અને પાણી તો આપણે જોવા ડેલી, કારણ કે પાણી વગર થોડું ના ચાલે. તો ચલો ગાઈસ, નીકળશું હવે સરખેજ. આ છે આપણી ગાડીની ચાવી, કારણ કે તૂટી ગયું એટલે કિચન બિચન કાંઈ નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ
ચાલો ઘરે રામ મળી.
વાહ, અત્યારે કોણ હવે સુમિત બંને જણા બેંકમાંથી જઈને આવી ગયા અને
રામ.
હા, સવારે લડુ
મમ્મી લડ્ડુ ગોપાલ અહીંયા ખવડાવે.
જોઈ.
શું ખાઉં?
હો, અને પપ્પા નોકરી જતા રહ્યા નહીં કોણ હવે.
આપણે સુમિતને ઘરે આવી જરા બે જણા હતું એટલે.
હમ
ચલો
તો ચલો ગાઈસ, તમારે બપોરનું જમવું હોય તો આવી જાઓ.
ચલો, શાક લઈ લો. બપોરનું જમવા તુવર ટોઠા બનાવ્યા, ભાત અને રોટલી.
હો, ચલો ગાઈસ, તમારે જમવું હોય તો આવી જાઓ.
ચલો બધા જમવા ચલો જમવા.
કરી નાખ્યો, ધુમાડા ધુમાડા નીકળ્યા.
ગરમી લાગવા બધું બોલ્યું ને
હમ
થઈ ગયો છે ડરમાં તડકો.
સુગંધ મસ્ત આવે. સાંજનું બનાવવાનું જમવાનું મમ્મીને ચાલુ કરી દીધું.
સાંજના છ સાડા છ થવા, સાડા છ થયા,
હજી અંધારે નહીં થયું. છેલ્લા
સાડા છ થઈ ગયા. ખબર?
શું બનાવવાનું?
દાળ ભાત, દાળ ભાત. દાળ ભાત બહુ ભાવે મારે બધા, મને બહુ ભાવે દાળ ભાત.
દાળ ભાત.
રોટલી દાળ દાળ ના હાલ લાગે, એ તો દાળ ફ્રાય માં હાલ લાગે ને મમ્મી?
જાડી દાળ હોય તો પણ મજા આવે. પાતળી.
હજી દાડી હે ને દાડી લાગે.
પપ્પા હજી આવ્યા નહીં? નહીં, હજી આવતા છે.
આવશે, મારા દવાખાને લઈ ગયું
દાંતના ને
દાંત નહીં છે કે બધું દુખે, ખબર દાંત નથી જવું પડશે.
કઈ નહીં, આવતા રહેશે એમ. પપ્પા આવે જ છે તો ફોન કરે ને આવે.
હમ બરાબર.
ગાઈસ, બધા જમવા અત્યારે તમે ખાલી ખાલી ટોપલી જમ લઈને આવ્યા કોમલ હવે?
બાપારીશ મમ્મી જો
અરે રોટલી આની અંદર ઘરમાં ભરી છે ને મમ્મીને જોઈએ, પણ એમને વાર લાગશે.
હા હા ગાઈસ, તો ગાઈસ, અમને ભૂખ લાગી, તમારે ખાવું હોય તો આવી જાઓ.
હવે આપણે ખાઈ લી, ભૂખ લાગે બહુ.
મમ્મી પપ્પાને તો વાર લાગી જશે, એ આવશે ત્યારે ખાશે, અમે
હવ
વાર લાગશે હજી.
જમી લઈને.
ચલો, આજે બને દાળ ભાત, ટીંડોળા બટાકાનું શાક, રોટલી.
હવ, તો ચલો ગાઈસ, તમારે જમવું હોય તો આવી જાઓ.
હવે નોકરીથી હવે જઈએ ઘરે, કારણ કે વરસાદ આ બાજુ તો ઓછો હોય, પેલી બાજુ વધારે હતો સેટેલાઇટ બાજુ બધું બધા પાણી ભર્યા ના, એ તો વરસાદ ઓછો હોય.
પડે ત્યાં પડી જાય. ચલો ભાઈ, હવે જશું સીધા ઘરે. નોકરી થઈને હજુ તો બેઠા જ છે ને, બહુ જવાનું છે દવાખાને. હવે આમને છે ને હવે દાઢો દુખે તો આજ તો બધી દાઢો પડાવી દેવી, બધી પડાવી દેવી ને. હા,
શી ખબર દાઢ દુખે મને આ દુખાય, ઈ ને બધું દુખાય.
નોકરી જઈને આવે ને ચાલુ હોય તમારું, આ દુખે ને આ દુખે ને.
દર વખત પણ આ દાઢ નહીં, પણ દાઢ નહીં હલતી દુખતી નહીં, હલતી નહીં.
ડૉક્ટરને કેવું છે કે ના હોય બધી દાઢો જ પાડી દો.
દાઢ દુખ્યા વગર
હવે તો પાડી જ દે, કહી દઉં.
આ દુખાય ને બધું દુખાય.
તો ચલો કઈ સમજ જશું ડૉક્ટરના ત્યાં દાઢો પડાવવા માટે.
સુમિત તમે જઈને આવ્યા તમે જો આમ બીજા જ્યાં હતા પણ હે ને
હા, જઈને આવો.
દવાખાને જઈને અત્યારે નીકળી ગયા, પાછા ઘરે જઈએ ને, કારણ વરસાદ ચાલુ થઈ ગયો થોડો થોડો, છાંટા ચાલુ.
ચાલ ચાલ
જોઈએ ઘરે જતા વરસાદ ના આવે તો સારી વાત, પલળી જશું. વરસાદ આવે ને પલળી જવું, નાવું કે ના ના નહીં.
અભી અમારા મકઈ બાફા મૂકી અને અહીં અમે શેકી લીધી. અમે જમી લીધું અમે ત્રણે.
આપણે
નહીં, મમ્મી ને પપ્પા બંને અત્યારે જમવા બેસી ગયા નહીં.
વરસાદ બી જોરદાર ચાલુ થઈ ગયો.
હા,
વરસાદ થોડોક લેટ આવ્યો ના સારું તો નહીં ના આવે.
આ તો કલર કલર કરું હું હવાનું
મમ્મી તો આખો દિવસ આ તો પલળ પલળ જ કરે.
ના ખાઈ જાય ના આવે જલ્દી.
જો દવાખાને જતો
એવું તમે ખાઈને તરત ના આવો તો ત્યાં લાગે તો વરસાદ બંધ થઈ જાય ને મમ્મી?
એ મને ફોન આવી ગયો.
ચલો કઈ જમા બધા જમા મોડ થઈ ગયો દવાખાને.
ઓ
નસ દુખાય ના હિસાબે બધું દુખાય મને.
હમ
હવે આ જલ્દુ ખાઈ ગયું આમ.
ડોક્ટર કે ધીમે ધીમે ખાવાનું ના
બહુ પાણી ખાવાની યાર, મોઢામાં નાખવાની થોડી.
એવું કશું નહીં
હમ બહુ વરસાદ ચાલુ, એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે, મસ્ત મજાનો.
એટલે મમ્મી ને પપ્પા આજ મોડા થઈ ગયા એમને નહીં.
નતો જગ્યા દવાખાને.
હમ હજુ કોમલ વાસણ ધોવે છે અને બહાર મસ્ત વરસાદ ચાલુ છે. ધુમાડા ચાહીને આવે, ધુમાડા આવે વરસાદમાં. તો ગાઈસ, વરસાદમાં ધુમાડા ઉડે.
મસ્ત મજાની મફઈ મકઈ બાફી હતી, મકઈ બાફી હતી.
મકાઈ ખાઈ બધાય મજા આવે તમારે.
હમ કોણ આવી શેકેલી ખાય?
કેટલી ભાવે છે
પપ્પાને તો આલો કોઈ.
પપ્પાને આપી દીધી. બસ હવે એટલી બધી નહીં ખાવાની.
દક્ષ મીડિયા બધું ખાઈ જાય નહીં.
હાલે મારે શેકેલી શેકેલી ભાવે. ખાવી મમ્મી?
શેકેલી સારી લાગે. હમ.
હેલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં, રામ માળી રામ, જય મા ખૂંખાર મેલડી. તો મિત્રો, અમારો બ્લોગ તમને સારો લાગે તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.